આજરોજ ગાંધીનગર ખાતે રજૂ કરવામાં આવેલ બજેટમાં નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા આણંદ સાથેની 7 નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં સમાવિષ્ટ કરવા માટેની દરખાસ્ત મૂકવામાં આવી હતી. સમગ્ર મામલાને લઈને આણંદમાં પણ લોકોમાં ખુશી જોવા મળી હતી. આણંદમાં વિવિધ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોએ આ અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે
આજે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભામાં જે રીતે મહાનગરપાલિકાની જાહેરાત કરી, એમાં આણંદનો મહાનગરપાલિકા તરીકે પણ એનો નામ આવ્યું છે, ત્યારે અહીં હર્ષની લાગણી અનુભવીએ છીએ અમે. કેમ કે છેલ્લા ઘણા 10-12 વર્ષથી આ પ્રશ્ન એક પેન્ડિંગ હતો, પરંતુ અમારા મેમ્બર ઓફ પાર્લામેન્ટ મિતેશભાઈ ઉર્ફે બકાભાઈ, આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ બાપજી અને સોજિત્રાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ અને સંગઠન દ્વારા ઘણા સમયથી પ્રયત્નો થતા હતા, જેમાં અમને સફળતા મળી છે અને અમે હર્ષની લાગણી અનુભવી છે. મહાનગરપાલિકાથી આણંદનો વિકાસ થવાનો, જેમાં ટાઉન પ્લાનિંગ, ડીપી, રોડ રસ્તા, આજુબાજુની જમીનો, પછી ગટર વ્યવસ્થા એ એકદમ સારી સુવ્યવસ્થિત રીતે થશે અને સાથે સાથે ગ્રાન્ટ પણ ઘણા એની અંદર મળવાની, રૂપિયામાં કરોડોમાં મળવાની, જેનાથી શું છે કે એકદમ વિકાસ કરવો એકદમ સરળ થઈ જશે અને સીધું જ કમિશનરનું લાઇઝનિંગ સીધું સરકાર જોડે રહેવાથી એ પણ એક સરળતા રહેશે.
આણંદ નગરપાલિકા તરફથી આણંદ મહાનગરપાલિકા તરફના સફરને ખૂબ જ સંતોષકારક અને ગૌરવાન્વિત માનું છું. અને હવે આણંદ મહાનગરપાલિકા થવાથી આણંદના તથા આણંદની આજુબાજુના આવેલા ગામડાઓ, વિસ્તારો, જેમાં શિક્ષણની દ્રષ્ટિએ, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ, ધંધાની દ્રષ્ટિએ ખૂબ ઝડપથી પ્રગતિ થશે અને એનઆરઆઈનું હબ એટલે ચરોતર હવે વધારે ને વધારે પ્રમાણમાં ઝડપથી અને હોંશથી ભારતના વિકાસની ગાથા ગાશે અને વધારે ને વધારે પ્રગતિ પામશે. આણંદ મહાનગરપાલિકા બોલતા જ ખૂબ આનંદ થાય છે અને જે જે શબ્દોમાં વર્ણવવો ખૂબ અઘરો છે.
અત્યારે અમને ખૂબ હર્ષની લાગણી અનુભવાઈ રહી છે. સર્વ વિદ્યાર્થીઓમાં રાજ્ય સરકાર દ્વારા આણંદને સહિત બીજી અન્ય 6 નગરપાલિકામાં મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે, જેના થકી આણંદ શહેરમાં શિક્ષણ ક્ષેત્રે ખૂબ ક્રાંતિ આવે તેવું અમને લાગી રહ્યું છે. વિદ્યાર્થીઓને આવન જાવન માટે મુસાફરીમાં, ટ્રાન્સપોર્ટ સુવિધામાં જેવો ઘણો વિકાસ થશે તેવું અમને લાગી રહ્યું છે. આપણા જિલ્લામાં પ્રથમ નગરપાલિકા સરદાર સાહેબનું જે વિદ્યાનગર પ્રત્યે સ્વપ્ન હતું, વિદ્યાની નગરી બનાવવાનું, અને તેમાં પણ રાજ્ય સરકાર દ્વારા તેને મહાનગરપાલિકાનો દરજ્જો આપીને જે પગલું ભરવામાં આવ્યું છે તે બદલ સર્વ વિદ્યાર્થીઓમાં ખૂબ આનંદની લાગણી અનુભવાઈ રહી છે.
મને ખૂબ જ આનંદની લાગણી થઈ જ્યારે મેં સાંભળ્યું કે આપણી આણંદ નગરપાલિકાને રાજ્ય સરકાર દ્વારા મહાનગરપાલિકાનો દરજ્જો અપાયો છે. એનાથી આપણા નગરજનોને શું ફાયદો? તો સૌપ્રથમ તો આપણી આણંદને હવે મહાનગરપાલિકા તરીકેના બજેટ એલોકેટ થશે, ગ્રાન્ટ્સ મહાનગરપાલિકા તરીકેની મળશે, માળખાકીય સુવિધાઓ મહાનગરપાલિકા તરીકેની થશે. બીજું, આપણા આણંદની આજુબાજુ બીજા 8થી 10 ગામ એવા છે જેને હવે આણંદ મહાનગરપાલિકામાં સમાવવામાં આવશે, જેની કારણે આપણી માળખાકીય સુવિધાઓ જે વધશે એ લાભ એ ગામ લોકોને પણ આપવામાં આવશે. બીજું, આપણું બજેટ હવે પહેલાં કરતાં પણ ઘણું મોટું બનશે, જેની કારણે ઘણી બધી રોજગારીની તકો પણ સર્જાશે. તો આ ખૂબ જ એક મોટો નિર્ણય છે અને આ ઘણા સમયની માગ છે, જેની માટે આપણા ધારાસભ્ય, આપણા સંસદશ્રીએ પણ ઘણી મહેનત કરી છે અને આપણી રાજ્ય સરકારે આ માગને સ્વીકારી, તો એ બદલ હું સૌ કોઈનો આભાર માનું છું. જય ભારત.